મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રવા મેંદાની પૂરી. તો આપણે આ એક કપ મેંદો લીધો છે અને આ અડધો કપ રવો લીધો છે આપણે, અને આ અડધી ચમચી આપણે આ જીરું લીધું છે આખું, અને આ કાળા મરીનો પાવડર આપણે થોડોક લીધો છે, અને આ મીઠું લીધું છે, અને આ તેલ છે આપણે બોણ દેવા માટે, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે, અને આ પાણી છે આપણે આ લોટ બાંધવા માટે જોઈશે. તો હવે આપણે લોટ બાંધી લેશું. તો આપણે આ મેંદાનો લોટ છે એને આપણે પણ સાળીને લીધો છે. તો આમાં નાખશું કાથરોટમાં, અને આ રવો પણ આપણે સાળીને લીધો છે. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. તો આ જીરું છે એને આપણે થોડુંક સોળીને નાખશું આ રીતે. અને આ કાળા મરીનો પાવડર છે એ નાખશું આપણે. અને આ તેલ નાખશું આપણે. હવે આપણે આ લોટ બાંધી લેશું. તો આ લોટ આપણો બંધાઈ ગયો છે. તો આપણે અત્યારે આને આમ થોડોક કઠણ રાખવાનો લોટ, આ રીતે આપણે કઠણ બાંધવાનો. તો હવે આપણે આને માથે તેલ થોડુંક નાખશું. તો હવે આને 5-10 મિનિટ માટે આપણે આને રેસ આપી દેશું અને આ ઢાંકીને મૂકી દેશું આપણે. આ 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે હવે આ લોટ જોઈ લેશું. તો આ રીતે આપણો લોટ રેડી બની ગયો છે. તો હવે ઘડીક આપણે આને મસળી લેશું. તો હવે આપણે પૂરી વણી લેશું.
અત્યારે આપણે આને આ જાડી જ વણવાની છે અને આપણે આ બધી પૂરી વણાઈ જાય પછી આપણે 5 થી 10 મિનિટ આપણે પંખા નીચે રાખવાની છે અને પછી પાછી આપણે વણવાની છે આ પૂરી. તો આ રીતે આપણે અત્યારે આ વણી લેશું બધી. તો પૂરી આપણી વણાઈ ગઈ છે. તો હવે આપણે આને 5 થી 10 મિનિટ માટે આપણે પંખા નીચે રાખશું એટલે થોડીક સુકાઈ જાય એમ, પછી આપણે આને વણશું પાછા. તો હવે આપણે આ પૂરીને પાછી વણી લેશું. આપણે આને પતલી કરી નાખશું વણી આ રીતે. આ રીતે આપણે પૂરી બનાવશું તો પણ બહુ સરસ બનશે એમ, પતલી બનશે અને કકડી પણ સારી બનશે એમ. અને તમે ઓછામાં ઓછી 15 દિવસ તો તમે આ પૂરી આરામથી ખાઈ શકો છો. તો આ રીતે હવે આપણે આને ચમચીથી આપણે આ રીતે આને આમાં ખાડા પાડી દઈશું. આ રીતે આપણે હવે આ બધી પૂરી વણી લેશું પતલી પતલી. તો આ પૂરી આપણી વણાઈ ગઈ છે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો આપણે આ ગરમ કરવા મૂકી દઈશું તેલ. તો આ તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ પૂરી તળી લેશું. અને આપણે થોડીક આમ લાલ કલર જેવી થવા દેવું એટલે કકડી બને સારી એમ. તો આ તળાઈ ગઈ છે, હવે આપણે આને કાઢી લેશું. તો આ રીતે આપણે હવે બધી પૂરી તળી લેશું. તો આ પૂરી આપણી તળાઈ ગઈ છે. તો હવે આપણે આને કાઢી લઈશું બહાર.
તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આ પૂરી સર્વ કરશું. આ બહુ પોસી બને છે, આમ એકદમ પોસી આ રીતે. તો હવે આપણે આ સા સર્વ કરશું. સા અને પૂરી પણ બહુ સરસ લાગે છે ખાવામાં એમ. અને આ મરચા સર્વ કરશું. તૈયાર છે આપણી રવા મેંદાની પૂરી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી રવા મેંદાની પૂરી.